ભારતની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા, જે માટીમાં ભગવાન બુદ્ધ, ભગવાન મહાવીરે માનવને ધાર્મિક અને નૈતિક જીવનનો સંદેશ આપ્યો, જે માટીમાં મહર્ષિ વાલ્મીકી, ભગવાન વેદવ્યાસ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, પતંજલિ, યાજ્ઞવલ્ક, અત્રિ, ધૌમ્ય, ભૃગુ, પિલ્લાદ, ચ્યવન જેવા અનેક ઋષિ મુનિઓએ લોક કલ્યાણ માટે જીવનો ઘસી નાખ્યા. અનેક સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતો ભક્તોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત નાભાદાસ. આજે આપણે સંત નાભાદાસને વંદન કરીએ. ભારતના તેલંગાણા પ્રાંતમાં ખમમ પંથકના રામભદ્રાચલમ ગામે માતા જાનકી દેવી અને પિતા રામદાસના ઘેર ઈસવીસન 1537માં સંત નાભાદાસનો જન્મ થયેલ. સંત નાભાદાસના જન્મ વિશે વિદ્વાનોમાં ઘણા મત મતાંતરો છે, પણ સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. સંતોનું જીવન તો સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે હોય છે. માતા પિતા વાંસની ટોપલી બનાવી પોતાનું ગુજરાન ચલાવતા અને રામજી મંદિરમાં પૂજા આરતી કરતા. પિતા રામદાસ સંગીતના મહાન જ્ઞાતા હતા, એટલે સુંદર કંઠે અને સંગીતના સથવારે ભગવાનનું ભજન કરતા. પણ તેમના ઘેર શેર માટીની ખોટ, એટલે ક્યારેક કોઈ મહેણું પણ મારે કે આટલી બધી ભગવાનની ભક્તિ કરો છો તો ભગવાન તમને પુત્ર કેમ નથી આપતા? એટલે માતા જાનકી દેવી ગદગદ કંઠે ભગવાનને પ્રાર્થના કરતા કે હે મારા રામ, અમારા ઘેર એક પુત્ર આપો કે જે તમારી કીર્તિ વધારે. ભગવાને એમની પ્રાર્થના સાંભળી. સમય જતા તેમના ઘેર પુત્રનો જન્મ થયો. નામ રાખ્યું નારાયણદાસ. બાળ નારાયણદાસમાં માતા પિતાના સંસ્કારો ઉતર્યા. બાળપણથી જ પોતાની કાલી ઘેલી ભાષામાં ભગવાન રામના ગુણગાન ગાય. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. બાળ નારાયણની 5 વર્ષની ઉંમર થઈ હશે ત્યાં માતા પિતા બંને સ્વર્ગે સીધાવ્યા. ઉપર આભ, નીચે ધરતી. રામ ભદ્રાચલમની પહાડીઓ અને જંગલોમાં ભગવાન રામનું સ્મરણ કરે છે. એક દિવસ સંત અગ્રદાસ અને સંત કાલિદાસ જનકનાથ પુરીની યાત્રાએ જાય છે. રામ ભદ્રાચલમ પહોંચતા બંને સંતોએ બાળ નારાયણદાસને જંગલમાં જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. બાળકને પૂછ્યું કે તમે કોણ છો? આ ભયાનક જંગલમાં તમને ડર નથી લાગતો? બાળ નારાયણદાસે જવાબ આપ્યો કે હું તો 5 તત્વનું પૂતળું છું અને મારો એ જ રક્ષક છે કે જે આ સંસાર ચલાવે છે. આવો જવાબ સાંભળી સંત કાલિદાસ મહારાજે કમંડળમાંથી જળનો છંટકાવ કરી પોતાનો શિષ્ય બનાવી જનકનાથપુરીની યાત્રાએ રવાના થયા. યાત્રા પૂર્ણ કરી ગલતાધામ રાજસ્થાન પધાર્યા અને બાળ નારાયણદાસને વૈષ્ણવ પરંપરાનો મંત્ર આપી અને તુલસીની માળા પહેરાવી. એક દિવસ નારાયણદાસ ગુરુજનોની પંખાની સેવા કરી રહ્યા છે. ગુરુ અગ્રદાસજીના એક શિષ્ય હરિદાસ જે સમુદ્રમાં જહાજોમાં વેપાર કરતા, એનું જહાજ સમુદ્રમાં ડૂબવા લાગ્યું તો તેમણે ગુરુ અગ્રદાસને સંભાળીને કહ્યું કે મારા ડૂબતા જહાજનું રક્ષણ કરો. એટલે ધ્યાન ભંગ થતા બાળ નારાયણદાસે પંખાની તેજ હવાથી ડૂબતા વહાણને કિનારે લાવી દીધું. તો પણ ગુરુજીનું ધ્યાન એ જહાજમાં જ હતું. એટલે બાળ નારાયણદાસ કહે કે ગુરુજી, જહાજ તો હવે કિનારે આવી ગયું છે. એ વાત સાંભળતા જ ગુરુજીએ આંખો ખોલીને બાળ નારાયણદાસની સામે જોયું અને કહ્યું કે આ અમારો શિષ્ય તો એટલા મહાન છે કે આપણી નાભીની વાત જાણી જાય છે. અને આનંદમાં આવીને કહ્યું કે નારાયણદાસ, આજથી તમારું નામ નાભાદાસ છે અને આજથી પંખાની સેવા મૂકીને 4 યુગના સંતોના જીવન લખીને એમને અમર કરો. અને સંત નાભાજીએ લેખીને ઉપાડી 4 યુગોના ભક્તમાલ ગ્રંથની રચના કરી. સંત નાભાજી કહેતા, જાતિ ના પૂછો સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન, મૂલ કરો કૃપાણ કા, પડે રહેને દો મ્યાન. સંત નાભાદાસે ભક્તમાળમાં 4 સંપ્રદાયોનો ઉલ્લેખ કર્યો છે. રામાનંદ ઉદાર સુધાનિધિ અવની કલ્પતરુ, વિષ્ણુ સ્વામી બોહિત્થ સિંધુ સંસાર પાર કરું. મધ્વાચારજ મેઘ ભક્તિ સર ઉસર ભરિયા, નિંબાદિત્ય આદિત્ય કુહર અજ્ઞાન જુ હરિયા. જનમ કરમ ભાગવત ધરમ સંપ્રદાય સ્થાપી અઘટ, 24 પ્રથમ હરિ બપુ ધરે ત્યો ચતુર્વ્યુહ કલિયુગ પ્રગટ. સંત નાભાદાસજીએ ભક્તમાલ, અષ્ટયામ, રામ ભક્તિ સ્ફુટપદ જેવા ગ્રંથોની રચના કરી. ભક્તમાલમાં લગભગ 200 સંતો ભક્તોના ચરિત્રો છે. ભારતના મહાન સંત ભક્તમાલના રચયિતા પરમ સંત નાભાદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.